નમસ્કાર મિત્રો, તો ગુજરાતના ગાંધીનગરમાં આવેલી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી આઈઆઈટીના સંશોધકોએ કરેલા અભ્યાસમાં જણાયું છે કે તેરસો વર્ષના રેકોર્ડમાં ગંગા નદી છેલ્લા ત્રણ દાયકામાં અભૂતપૂર્વ રીતે સુકાઈ રહી હોવાથી તેના તટ પ્રદેશમાં રહેતા લાખો લોકોની જળ અને અન્ન સુરક્ષા જોખમાઈ રહી છે. આ અભ્યાસના તારણો નેશનલ એકેડમી ઓફ સાયન્સીસની જર્નલ પ્રોસિડિંગ્સમાં પ્રકાશિત થયા છે, જે દર્શાવે છે કે એક હજાર નવસો એકાણુંથી બે હજાર વીસના સમયગાળામાં ગંગા જે રીતે સુકાઈ છે તે છેલ્લા એક હજાર વર્ષના ઇતિહાસમાં અભૂતપૂર્વ છે. આઈઆઈટી ગાંધીનગર અને યુએસની એરિઝોના યુનિવર્સિટીના સંશોધકોએ ગંગાની સુકાવાની ઘટનાને નૈઋત્યના ચોમાસામાં ઘટી રહેલા વરસાદ સાથે સાંકળી છે. સંશોધકોની ટીમે ઐતિહાસિક રેકોર્ડ્સ અને એક હજાર નવસો એકાણુંથી બે હજાર વીસ દરમિયાન જળપ્રવાહના મોડેલ્સનો ઉપયોગ કરી છેલ્લા એક હજાર ત્રણસો વર્ષના જળપ્રવાહ મોડેલ્સની રચના કરી હતી.